કરંટ લાગતા સગીર સહિત ત્રણ લોકોના મોત થયા છે. ઇલેક્ટ્રિક પેનલ બોર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આ ઘટના બની. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં સીડોકરમાં મોડી રાત્રે એક ઘટના બની હોવાની વાત સામે આવી રહી છે. ગીર સોમનાથના સીડોકરમાં કરંટ લાગતા સગીર સહિત ત્રણ લોકોના મોત થયા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો મોમાઈ માતાજીના Punj Utsav સમયે ઘટના બની હોવાની વિગત અત્યારે મળી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો વરસાદ થતા ઇલેક્ટ્રિક પેનલ બોર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આ ઘટના બની હોવાનું માહિતી જે છે તે અત્યારે મળી રહી છે. આઠમ અને નોમના પાવન પ્રસંગે જે પુંજ મહોત્સવ યોજવામાં આવે છે તેમાં મોટી સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય છે. વહેલી સવારે કરુણિતકા એ સર્જાતા ઉત્સવની રોનક એ ગમગીન બની હતી. ત્રણ ભક્તો ચાના ભંડાર પાસે ઊભા હતા, તે દરમિયાન આ ઘટના બની હોવાની વિગત અત્યારે મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અચાનક શોર્ટ સર્કિટ થતા ત્રણેયને વીજ કરંટ લાગ્યો હતો અને ત્રણેયના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હોવાની વાત સામે આવી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી અર્જુન જોડાયા છે. અર્જુન, જે રીતે સિડોકરમાં વહેલી સવારે આખી ઘટના બની છે, શું વધુ વિગત મળી રહી છે અત્યારે?
ભાવિન, આપને જણાવી દઉં તો વેરાવળ તાલુકાના સિડોકર ગામે રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર સમા મોમાઈ માતાજીના મઢ ખાતે Punj Utsav પ્રસંગે એક ઘટના બની છે. નવરાત્રીના આઠમા અને નોમના પાવન પ્રસંગે યોજાયેલ પૂંજ ઉત્સવમાં આજે વહેલી સવારે એક દુર્ઘટના ઘટી છે, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયા છે. પ્રાથમિક વિગતો મુજબ સવારે સાડા ચાર વાગ્યાની આસપાસ વરસાદ ચાલુ હતો અને ત્રણેક ભક્તો છે તે ચા ભંડારા પાસે ઉભા હતા અને વરસાદથી બચવા ઇલેક્ટ્રિક પેનલ બોર્ડ નજીક ગયા હતા. અચાનક જ શોર્ટ સર્કિટ થતા ત્રણેયને વીજ કરંટ લાગ્યો હતો અને તેમાં ત્રણેય લોકોના મોત થયા છે. જેમાં ભરતભાઈ નારાયણભાઈ ગલસર, હર્ષદભાઈ ભરતભાઈ ચૌહાણ અને કરશનભાઈ ગોવિંદભાઈ મારુ નામના ત્રણ વ્યક્તિના મોત થયા છે. એટલે ત્રણ વ્યક્તિના મોત થતા રબારી સમાજમાં પણ એક દુઃખની લાગણી છે તે પ્રસરી છે. સાથે સાથે ગામમાં પણ શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે ભાવિન.
જી અર્જુન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રમાણે આપણે આ દ્રશ્યો જોયા કે જેની અંદર વીજ કરંટના કારણે ત્રણ ભક્તોના મોત થયા હોવાની વાત સામે આવી રહી છે. રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર ગણાતા એવા એ સિડોકર અન્ય મંદિર આવેલું છે મોમાઈ માતાજીનું, ત્યાં પુંજ મહોત્સવનો કાર્યક્રમ હતો. તે દરમિયાન એ આઠમ અને નોમ બે દિવસનો એ કાર્યક્રમ સાથે જે રબારી સમાજના કેટલા મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત હતા. તે દરમિયાન વરસાદ આવ્યો. વરસાદથી બચવા માટે જે ઇલેક્ટ્રિક પેનલ જે થાંભલો હતો ત્યાં એ વરસાદથી બચવા માટે ત્રણેય જે ભક્તો છે તે ઊભા હતા, ચાનો ભંડારો હતો. તે દરમિયાન અચાનક એ વીજ પોલની આસપાસ જે શોર્ટ સર્કિટ થયો ને તેના કારણે ત્રણેય લોકોને વીજ કરંટ લાગ્યો હતો. એ વીજ કરંટ લાગતા ત્રણેયના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ત્યારે એકસો આઠ મારફતે ત્રણેયના એ મૃતદેહ જે છે તેને પીએમ માટે સરકારી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પીએમ કરવામાં આવ્યું છે. સાથે જ આ કાર્યક્રમ જે છે તે હર્ષ અને ઉલ્લાસ સાથે મનાવવામાં આવતો હતો, પરંતુ આખી આ ઘટના બની ત્યારબાદ એ ગમગીન છવાઈ ગઈ હતી અને રબારી સમાજના લોકો છે તેમાં પણ ક્યાંક એ દુઃખ જોવા મળ્યું છે.